રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. જિલ્લાની કોર્ટમાં મુખ્ય ન્યાયાધીશના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, જેમાં અદાલતમાં ચાલતા હોય તેવા સમાધાન લાયક કેસો જ મૂકવામાં આવ્યા હતા અને એવા કેસો કે હજી સુધી અદાલતમાં આવ્યા નથી તેવા પ્રકારના પ્રી લિટિગેશન કેસો, પબ્લિક યુટિલિટી સર્વિસીસ જેવી કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ 138 કલમના કેસો, બેંક રિકવરી, વીજ પાણીના બાકી લેણા વગેરે કેસો લોક અદાલતમાં મુકાયા હતા.
આ વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. નાલસાની સૂચના મુજબ આ વર્ષની આ પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતના આયોજન અનુસાર કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં આજ રોજ સમાધાનપાત્ર સિવિલ તથા ક્રિમિનલ કેસો મૂકવામાં આવેલા છે. ચેક પરતને કેસો લગતા કેસો હોય, મોટર અકસ્માત વળતરના કેસો અને લગ્ન જીવન સંબંધી કેસો પર ખૂબ જ ભાર મૂકેલો છે અને કુલ મળી અને 10,500 જેટલા લિટિગેશન કેસો મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. સ્પેશિયલ સિટિંગમાં સમાધાન થઈ ના શકે પરંતુ નજીવો દંડ કરી અને મેટર પૂરી થઈ શકે તેવા ફોજદારી કેસો પણ મૂકવામાં આવેલા છે. તે સિવાય કુલ મળી અને 10,000 જેટલા ટ્રાફિક ચલણના કેસો પણ મૂકવામાં આવેલા છે. આ સિવાય જે કેસો અદાલતમાં હજી આવ્યા નથી તેવા પ્રી લિટિગેશન કેસો તરીકે પણ ખૂબ જ મોટા પાયે બેન્કો અને ફાઇનાન્સ કંપનીઓના કેસો મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં પેન્ડિંગ કેસો પૈકી 5,500થી 6,000 કેસ જેટલા કેસોનો નિકાલ થાય તેવી પૂરી શક્યતા છે. લોક અદાલતનું મહત્વ એ છે કે લોક અદાલતમાં જે કેસ પૂરો થાય તે કેસમાં, ખાસ કરીને સિવિલ કેસમાં પક્ષકારોએ જે કોર્ટ ફી ભરી હોય તે કોર્ટ ફી એમને પરત કરવામાં આવે છે અને લોક અદાલતમાં જે વિકલ્પ પક્ષકારોએ પસંદ કર્યો હોય એ વિકલ્પ મુજબનો નિર્ણય થયેલો હોય તકરારનો, એટલે બેમાંથી કોઈ પણ પક્ષકાર અપીલમાં જતા નથી, એટલે એમની જે તકરાર છે એનું કાયમી સોલ્યુશન આવે છે. આજ રોજની સ્પેશિયલ લોક અદાલતમાં કુલ મળીને 10 જેટલી બેન્કો અને ફાઇનાન્સ કંપનીઓ જોઈન્ટ થયેલી છે.